ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી દ્વારા હરિદ્વાર કુંભ બે હજાર સત્યાવીસ માટેની શાહી સ્નાનની તારીખોની સત્તાવાર જાહેરાત કરાઈ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામીએ આજે હરિદ્વાર ખાતે બે હજાર સત્યાવીસમાં યોજાનાર મહાકુંભ મેળાની તૈયારીઓના સંદર્ભમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં તમામ તેર અખાડાના સંતો મહંતો સાથે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ અવસર પર મુખ્યમંત્રી શ્રી ધામી દ્વારા હરિદ્વાર કુંભ બે હજાર સત્યાવીસ માટેના પવિત્ર શાહી સ્નાનની તારીખોની પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી, જે ધાર્મિક જગત માટે એક મહત્વપૂર્ણ ઘટના છે. બેઠકનો મુખ્ય હેતુ કુંભ મેળાના આયોજન માટેની વ્યૂહરચના ઘડવાનો અને અખાડાના સંતો પાસેથી તેમના સૂચના મેળવવાનો હતો. કુંભ મેળાની તૈયારીઓમાં સુરક્ષા વ્યવસ્થા, માળખાગત સુવિધાઓ, તીર્થયાત્રીઓ માટે રહેવાની વ્યવસ્થા અને સફાઈ સહિતના વિવિધ પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ સંતોને ખાતરી આપી હતી કે રાજ્ય સરકાર કુંભ મેળાને ભવ્ય અને સુરક્ષિત બનાવવા માટે તમામ જરૂરી પ્રયાસો કરશે અને સમયસર તૈયારીઓ પૂર્ણ કરશે. શાહી સ્નાનની તારીખો જાહેર થતાં જ આગામી કુંભ મેળા માટેનું વાતાવરણ અત્યારથી જ ધર્મમય બની ગયું છે. કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિ અને આસ્થાનું સૌથી મોટું પ્રતીક છે અને તેમાં દેશ વિદેશના કરોડો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો છે. આ બેઠકથી રાજ્ય સરકાર અને ધાર્મિક સંગઠનો વચ્ચેના સહકારને મજબૂત કરી શકાયો છે, જે કુંભ મેળાના સુચારુ આયોજન માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
दो हज़ार सत्ताईस का पहला शाही स्नान संक्रांति को चौदह जनवरी दो हज़ार सत्ताईस को होगा। दूसरा अमृत स्नान और फिर मौनी अमावस्या छह फरवरी, बसंत पंचमी ग्यारह फरवरी, माघ पूर्णिमा बीस फरवरी और महाशिवरात्रि का अमृत स्नान छह मार्च दो हज़ार सत्ताईस को और फागुन का अमावस्या अमृत स्नान आठ मार्च दो हज़ार सत्ताईस को, नया संवत्सर का नया साल सात अप्रैल को, मेष संक्रांति अमृत स्नान चौदह अप्रैल दो हज़ार सत्ताईस को, श्री रामनवमी का पंद्रह अप्रैल दो हज़ार सत्ताईस को और चैत्र पूर्णिमा का बीस अप्रैल दो हज़ार सत्ताईस को।
हाथ उठा लो, हाथ खड़े कर।